જય જોહાર શબ્દનું મહત્ત્વ અને મર્યાદા. જય જોહાર શબ્દ જ્ઞાતિ, જાતિ, ધર્મ કે પ્રાદેશિક ભેદભાવ વગર માનવ કલ્યાણ, રાષ્ટ્ર, રાજ્યોનો કલ્યાણ, વ્યક્તિત્વના સ્વનો વિકાસ, પર્યાવરણ સુરક્ષા તથા પ્રકૃતિના પાંચ તત્વો જેવા કે વાયુ, જળ, અગ્નિ, ધરતી અને આકાશ પરનો અલૌકિક શક્તિ સાથે શ્રદ્ધા અને મહત્વ પર ભાર, ઉપયોગિતા, માનવધર્મ વગેરેના માન સન્માન, સ્વાગત, આવકારવા માટે કેટલાક અંશે વપરાય છે. મહત્ત્વ. આ શબ્દનું મહત્ત્વ કેટલાક અંશે નીચે મુજબ દર્શાવી શકાય છે. 1. ખોટી અંધશ્રદ્ધાઓ દૂર કરવામાં મહત્ત્વ, ઉપયોગી. જય જોહાર વિચારધારા સત્ય, વાસ્તવિક હકીકતો પર ભાર મૂકે છે. લોકોને ખોટી અંધશ્રદ્ધાઓથી દૂર રાખવાનો પ્રયાસ કરે છે. પ્રકૃતિ ધર્મ અને માનવ ધર્મ એ જ મહાન ધર્મો છે. તેની વાસ્તવિકતા સમજવા પર ભાર મૂકે છે. માનવ સેવા એ જ માનવ ધર્મ તથા પ્રકૃતિના પાંચ તત્વો વાયુ, ધરતી, આકાશ, અગ્નિ અને જળ એ જ મહાન પ્રકૃતિ તત્વો છે. તેના વગર માનવી એક મિનિટ પણ જીવી શકતો નથી. તેથી તેની પૂજા આરાધના કરવા પર ભાર મૂકે છે. તે મહાન અલૌકિક શક્તિ છે. તેથી અન્ય ખોટી અંધશ્રદ્ધાઓમાંથી મુક્ત કરવા આ શબ્દ ઉપયોગી છે. 2. પર્યાવરણની સુરક્ષામાં ઉપયોગી. પ્રકૃતિ તત્વો જેવા કે નદી, પર્વત, ટેકરીઓ, જમીન, વૃક્ષ, હવા, જળ, સૂર્ય, ચંદ્ર, તારા, વરસાદ, ઠંડી, ગરમી વગેરે જ માનવ વિકાસમાં ઉપયોગી તત્વો છે. તેથી તેની જાળવણી, સુરક્ષા કરવામાં આ શબ્દની વિચારધારા ઉપયોગી છે. કારણ કે આ શબ્દ પ્રકૃતિ તત્વો તથા બધાનું કલ્યાણકારી પ્રકૃતિ પર ભાર મૂકે છે. જળ, જમીન અને જંગલની સુરક્ષા પર ભાર મૂકે છે. શુદ્ધ હવા વાતાવરણની જાળવણી પર ભાર મૂકે છે. હવામાં થતા પ્રદૂષણને અટકાવવાના પ્રયાસો પર ભાર મૂકે છે. પર્યાવરણના બચાવ, સુરક્ષામાં આ શબ્દ ઉપયોગી છે. 3. સમગ્ર સમાજના વિકાસમાં ઉપયોગી. જોહાર શબ્દ સાંભળીને કેટલાક લોકોને આંચકો, અણગમો શબ્દ અનુભવતા હશે. પરંતુ આ શબ્દમાં વૈજ્ઞાનિક વિચારધારા છે. જુદી જુદી હકીકતો, ઘટનાઓ કે અન્ય પરિસ્થિતિઓને સમજવા લોકો વૈજ્ઞાનિક વાસ્તવિક દ્રષ્ટિકોણથી વિચારે તેના પર ભાર મૂકવામાં આવે છે તથા આ શબ્દની વિચારધારા કલ્યાણકારી પર ભાર મૂકે છે. તેના પરિણામે સમાજમાં સમાજના દરેક વર્ગના લોકોના વિકાસમાં પ્રેરણા મળી શકે છે. તેથી આ સાથે સંકળાયેલ માનવધર્મ અને પ્રકૃતિધર્મ એ વિકાસની દિશા છે. 4. રાષ્ટ્ર, રાજ્યોના વિકાસમાં ઉપયોગી. આ શબ્દની વિચારધારામાં કલ્યાણકારી માનવધર્મ પર ભાર મૂકે છે અને નુકસાનકારક કે પરિસ્થિતિઓને નકારી કાઢે છે, એટલે હાનિકારક પરિસ્થિતિનો સ્વીકાર થતો નથી.
પરિણામે આવી વિચારધારા રાષ્ટ્ર રાજ્યોના સમતોલ વિકાસમાં પ્રેરણારૂપ છે. 5. આદિવાસી સમાજના વિકાસ, રક્ષણમાં ઉપયોગી. આ શબ્દનો સૌથી વધારે ઉપયોગ આદિવાસી સમાજમાં થાય છે. આદિવાસી સભા, મીટિંગો તથા ઉત્સવો, તહેવાર વગેરે પ્રસંગે આ શબ્દ દરેક વ્યક્તિઓને સન્માનપૂર્વક આવકારવામાં, સ્વાગત કરવામાં બોલાય છે. તેમાં જે લોકો આ શબ્દ બોલે છે તથા તેની વિચારધારા અપનાવે છે તેમાં ખોટી માન્યતાઓ દૂર થાય છે, સાચા અધિકારોથી જાગૃત થાય છે, પરંપરાગત સંસ્કૃતિની જાળવણી તથા સાદી જીવનશૈલી પર ભાર મૂકે છે. લોકોને પોતાના અધિકારો પરત્વે જાગૃત થાય છે. સત્ય હકીકતોથી લોકો વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી સભાન થાય છે. તેથી આદિવાસી સમાજના લોકો પોતાના વિકાસમાં આધુનિક કે ટેકનોલોજી અને કાયદા કાનૂન હેઠળ પોતાનો વિકાસ તથા પોતાની સુરક્ષા જાળવવા સક્ષમ બને છે. 6. માનવ કલ્યાણમાં ઉપયોગી. આજના યુગમાં માનવ સેવા એ જ માનવ ધર્મ એ બાબત ખૂબ જ મહત્વની છે. તેમાં આ શબ્દની વિચારધારા ગરીબ, પછાત, શોષિત, અધિકારોથી વંચિત વગેરે લોકોના કલ્યાણ પર ભાર મૂકે છે. આ લોકોના પ્રશ્નો, સમસ્યાઓના ઉકેલ પર ભાર મૂકે છે. જેમાં લગ્ન પ્રસંગે વધેલું ભોજન આજુબાજુના ગરીબ લોકોને આપવામાં આવે છે. ઓનલાઈન વોટ્સઅપના માધ્યમથી બીમારી અથવા અકસ્માતની ઘટનાની જાણ થતાં તેમાં જરૂર પડે તો કેટલાક લોકો લોહીનું દાન અથવા રોકડ રૂપિયા દાનમાં આપે છે તથા અન્ય સમસ્યારૂપ પરિસ્થિતિને દૂર કરવા કેટલાક અંશે સત્ય હકીકતોને ચકાસી તેના ઉકેલમાં સહભાગી બને છે તથા કેટલીક સમસ્યાઓનો નિવારણમાં સહભાગી થવા લોકોને સભાન કરવાનો પ્રયાસ કરે છે. 7. બંધારણીય જોગવાઈઓ તથા કાયદાઓથી લોકોને જાગૃત કરે છે. આ શબ્દની વિચારધારા મુજબ કેટલાક અંશે લોકો વિવિધ સભા, મીટિંગોમાં એકત્રિત થતા લોકો જળ, જમીન અને જંગલના બંધારણીય પરંપરાગત અધિકારો તથા સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા જાહેર કરેલા અધિકારો વગેરેથી જાગૃત થાય છે. તેમજ અન્ય કાયદા કાનૂનથી લોકો જાગૃત થાય છે. તેથી કહી શકાય છે કે આ વિચારધારા સાચા અધિકાર, કાનૂનની દિશામાં લોકોને જાગૃત કરે છે. 8. સન્માન, સ્વાગત, આવકારવા માટે ઉપયોગી. જય જોહાર શબ્દ કેટલાક અંશે આદિવાસી સમાજમાં વર્ષોથી માનવ માનવને સન્માનપૂર્વક આવકારવા એટલે માનવીને માન સન્માનથી પ્રસંગોપાત સ્વાગત કરવા માટે બોલાય છે. કેટલાક લોકો ધાર્મિક, સામાજિક પ્રસંગે સન્માનથી દરેક વ્યક્તિને આવકારવા માટે જય જોહાર અથવા જોહાર શબ્દ વપરાય છે, કારણ કે આ શબ્દ કલ્યાણકારી ભાવના, વિચારો સાથે વ્યક્તિને આવકારવા માટે પણ વપરાય છે. 9. સમસ્યાઓના ઉકેલમાં ઉપયોગી. સમાજમાં ઉદ્ભવતી સામાજિક, આર્થિક, રાજકીય, સાંસ્કૃતિક તથા ધાર્મિક વગેરે પ્રકારની સમસ્યાઓના નિવારણમાં આ શબ્દની વિચારધારા આવકારજન્ય છે.
કારણ કે આ શબ્દ સબકો કલ્યાણ કરને વાલી પ્રકૃતિ પર ભાર મૂકે છે તથા આ શબ્દ જ્ઞાતિ, જાતિ, ધર્મ કે પ્રાદેશિક ભેદભાવ સાથે સંકળાયેલ નથી. 10. પ્રકૃતિના પાંચ તત્વોનું સન્માન તથા મહત્વ સમજવામાં સહભાગી. જય જોહાર વિચારધારા પ્રકૃતિના પાંચ તત્વો જેવા કે વાયુ, ધરતી, આકાશ, જળ અને અગ્નિ વગેરેનું મહત્વ તથા તેનું સન્માન કરવા પર ભાર મૂકે છે. આ તત્વો દ્વારા જ માનવજીવો તથા અન્ય જીવજંતુ કે માનવજીવન એક મિનિટ પણ ટકી શકતું નથી. તેથી આ પાંચ તત્વોમાં રહેલી અલૌકિક શક્તિના માન સન્માન સાથે મહત્વ સમજવા પર આ શબ્દ ભાર મૂકે છે. આ પાંચ તત્વોના આધારે જ આખી દુનિયા ટકી રહેલ છે. તેના આધારે જ માનવજીવન ટકી રહે છે તથા માનવ પોતાનામાં વિવિધ કૌશલ્ય સાથે વિકાસ કરી શકે છે, સાંભળી શકે છે, આંખ વડે જોઈ શકે છે, સ્વાદ પારખી શકે છે તથા વિચારી શકે છે. તેથી આ પાંચ તત્વોમાં જ માનવજીવનનું અસ્તિત્વ છે તથા માનવને ટકાવી રાખે છે તથા તેનાથી જ માનવી પોતાની પાયાની સુવિધાઓ, હવા, ખોરાક, પાણી મેળવી શકે છે તથા માનવ સ્વવિકાસમાં વ્યક્તિત્વના વિવિધ ગુણો વિકસાવવામાં, સમાજની વિવિધ પરિસ્થિતિઓને સમજવા વગેરેમાં પાયાના પરિબળો આ પાંચ તત્વો છે. તે સંદર્ભે આજ માનવી જય જોહાર વિચારધારા હેઠળ આ પાંચ પ્રકૃતિ તત્વો વિશે મહત્તા, સન્માનની દ્રષ્ટિએ સમજણ મેળવતા થયો છે. મર્યાદાઓ. જય જોહાર શબ્દ ઐતિહાસિક દૃષ્ટિએ ઘણો જૂનો છે. આદિવાસી સમાજમાં વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી માહિતીની આપ લેમાં આ શબ્દ પ્રચલિત થયો છે. આજ કેટલાક અંશે પોતાની સંસ્કૃતિ એટલે કે ભાષા, બોલી, વર્તન વ્યવહારમાં વર્ષોથી બોલાતો શબ્દ જય જોહાર પ્રકૃતિ તત્વોનું સન્માન, પ્રકૃતિ ધર્મ, પર્યાવરણ જાળવણી તથા માનવ તથા અન્ય જીવજંતુઓના રક્ષણ તથા તેમના સન્માનપૂર્વક સ્વાગત, આવકારવા માટે સંકળાયેલ છે. પરંતુ આજનો કેટલોક સમાજવર્ગ આ શબ્દથી અજાણ્ય છે. તેથી આ શબ્દની મહત્વની સાથે સાથે કેટલીક મર્યાદાઓ પણ ઉદ્ભવે છે, તે નીચે પ્રમાણે છે. 1. વર્તમાન સમયમાં આ શબ્દથી મોટા ભાગનો સમાજ અપરિચિત છે. તેથી આ શબ્દની વિચારધારા સમગ્ર સમાજ સમજે છે તેમ કહી શકાય નહીં. 2. આ શબ્દ માત્ર આદિવાસી સમાજમાં જ પ્રચલિત છે, તેથી તેનું મહત્વ વિશાળ સ્વરૂપમાં આપવું મુશ્કેલ છે. 3. ધાર્મિક ગ્રંથો, પુસ્તકો તથા ધાર્મિક ટીવી ચેનલમાં પ્રસારિત થયેલ માહિતી તથા ગૂગલ તથા વોટ્સઅપ ગ્રુપ વગેરેમાં આપેલ માહિતી પરથી આ શબ્દ હજારો વર્ષ પછી આજ પ્રચલિત થયો છે. આ શબ્દની શોધખોળ અંગે તેમાં તેના ઉદ્ભવ અંગે આર્યો ભારતમાં આવ્યા તે પહેલાંનો કયો સમયગાળો હતો તેની સ્પષ્ટતા નથી, સ્પષ્ટ સમયગાળો જાણી શકાતો નથી. 4. આધુનિક યુગમાં જન્મેલો કેટલોક સમાજ, માનવી આ શબ્દથી અજાણ્ય છે.
તેથી જય જોહાર ને બદલે જય ગુરુ કે નમસ્કાર કે રામ રામ અથવા અન્ય શબ્દનો ઉપયોગ કરે તો તેની ટીકા ટિપ્પણી કરી શકાય નહીં, કારણ કે ભારતના બંધારણ મુજબ દરેક વ્યક્તિ સ્વાતંત્ર્ય રીતે વાણી વાપરી શકે છે. 5. ભારતના બંધારણમાં દરેક માનવીને મૂળભૂત હક્કો, સમાનતાના હક્કો, વાણી સ્વાતંત્ર્યનો હક, શોષણ સામે રક્ષણ કરવાનો હક્ક તથા ધર્મ સ્વાતંત્ર્યનો હક્કો વગેરે આપવામાં આવેલ છે. તેથી આ શબ્દની વિચારધારા અંગે કોઈને દબાણ કરી શકાય નહીં તથા જય જોહાર વાણી બોલનારને અટકાવી શકાય નહીં. કોઈ વ્યક્તિ ન બોલે તો તેની ટીકા પણ ન કરવી. 6. આ શબ્દ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર કે કોઈ સમાજની વ્યક્તિ વગેરેની ટીકામાં કે અવરોધક પરિબળ તરીકે ઉપયોગ થઈ શકે નહીં, પરંતુ સમાજના વિકાસ માટે તથા પ્રશ્નો, સમસ્યાઓના ઉકેલની દિશામાં કલ્યાણકારી વિચારધારા હેઠળ ઉપયોગ કરી શકાય. ટૂંકમાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, જ્ઞાતિ, જાતિ કે ધર્મ વગેરેના ભેદભાવ સાથે આ શબ્દને જોડી શકાય નહીં. 7. સમાજમાં જનજાગૃતિ કાર્યક્રમો, સમસ્યા નિવારણ માટે સભા મિટિંગો તથા જનજાગૃતિ કે સમસ્યા નિવારણ માટે રેલીઓનું આયોજન કરવામાં આવે તથા રેલીઓ કાઢવામાં આવે ત્યારે જય જોહાર શબ્દ દરેકને કલ્યાણકારી ભાવના હેઠળ આવકારવા માટે એટલે કે સ્વાગત કરવા માટે વપરાય છે. તેમાં જય જોહાર ના સૂત્રો કે નારા દેશ વિરોધી કે સરકાર વિરુદ્ધ ગણાવી શકાય નહીં, પણ સમાજ અને રાષ્ટ્રના કલ્યાણકારી વિચારોને સન્માનપૂર્વક આવકારવા માટે આ શબ્દ જય જોહાર છે તેમ કહી શકાય છે. આમ આ શબ્દનો સમાજ કે સરકાર વિરુદ્ધના અર્થમાં તેનો કોઈ ઉપયોગ થાય તેમ કહી શકાય નહીં તથા તેનો દુરુપયોગ કરવો નહીં. આમ આ શબ્દ વ્યક્તિ, કુટુંબ, સમગ્ર સમાજ, રાષ્ટ્ર વગેરેનું કલ્યાણ થાય તથા કલ્યાણલક્ષી પ્રવૃત્તિને વેગ મળે, પ્રકૃતિ તત્વોનું સન્માનપૂર્વક જાળવણી થાય, માનવ માનવ વચ્ચે સન્માનપૂર્વક વ્યવહાર જળવાય, માનવધર્મ જળવાય તથા અન્ય જીવજંતુઓની પણ જાળવણી થાય વગેરે સાથે આ શબ્દ વપરાય છે. આ શબ્દ એ છે કે આ શબ્દ સમાજ કે સરકાર વિરોધી પ્રવૃત્તિ, વલણને પ્રોત્સાહન આપવામાં વપરાતો નથી. પરિવર્તન, વિકાસમાં અવરોધક પરિસ્થિતિને દૂર કરવા અને રાષ્ટ્ર, સમાજમાં સન્માનની પ્રવૃત્તિઓને વેગ આપવા માટે વપરાય તેવો અમારો પ્રયાસ છે.